Surat કલેક્ટરને વિચરતી મુક્તિ જનજાતિ હક સમિતિ gujarat પ્રદેશ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. વિચરતી વિમુક્તિ જનજાતિ હક સમિતિ gujarat દ્વારા surat કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે ભારતમાં ચુવાડિયા, કોળી, દેવી પૂજક, રાવળ, દેવ યોગી, બાવા, વૈરાગી, નાયક, વણઝારા, મેમિયાણા, ઓડ, સરાણિયા, લુહાર, ચારણ, ગઢવી, ડફેર, સંધિવાદી જેવી વિચરતી વિમુક્તિ જનજાતિના 40 સમુદાયના હક, ન્યાય અને સન્માન માટે વિચરતી અને વિમુક્તિ જનજાતિ હક સમિતિ gujarat પ્રદેશનું ગઠન કરાયું છે. હાલમાં વિચરતી વિમુક્તિ જનજાતિના સર્વાંગી વિકાસ માટે સરકાર દ્વારા વિવિધ માંગણીઓને લઈ રજૂઆત કરાઈ હતી. તો આ અંગે મીડિયા સમક્ષ વધુ વાત કરાઈ હતી.
જી, આપનું નામ?
મારું નામ પ્રવીણભાઈ મકવાણા.
શું રજૂઆત છે?
અમારે એનટીડી એનટીની માંગણી મૂકેલી છે કલેક્ટર સાહેબ પાસે કે અમારી 40 જાતિ આવે છે તે એ ઓબીસીમાં અમને લોકોને લીધેલા છે, પણ અમારા લોકોને એટલો લાભ નથી મળતો, કારણ કે એની 146 જાતિ છે ને અમને જ્યારે ઓબીસીમાં લીધેલા ત્યારે 82 જાતિ હતી, પણ વધારે પડતું હવે આ વધારે જાતિઓ લેવાથી અમારા લોકોનો હક છીનવાઈ ગયો એવું લાગે છે. અમને એજ્યુકેશન, રાજનીતિ અને નોકરીમાં અમને લોકોને એટલો લાભ મળતો નથી. એના માટે અમે લોકોએ આ સરકારશ્રી પાસે અમે માંગણી કરેલી છે કે અમને લોકોને 11% અનામત આપો એજ્યુકેશનમાં અને નોકરીમાં, અને છોકરાઓ માટે ફ્રી શિપ કાર્ડ કરો કે અમારા એના વીડિયો પડી શકે અને અગાડી આવી શકે.
અગાઉ તમે કોને કોને રજૂઆત કરી છે?
અત્યારે તો હાલ આખા મારે છે ને આ સમિતિ છે એન્ટી હક સમિતિ, અત્યારે ઓલ gujaratમાં અત્યારે દરેક જગ્યાએ આવેદનપત્ર આપે છે આજની તારીખે 25 તારીખે. એના ભાગરૂપે અમે પણ આજે કલેક્ટર સાહેબને અમે આપ્યું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.